એટલી બધી લીંબુડી ચાર પાંચ હોય, એને લીંબુ મળે જ નહીં. અને મળે તેથી આ આખા ગામમાં પાંચ રૂપિયા કિલો હોય તેથી મળે, કારણ કે તમે પાણી પાયા જ કરો તો શું થાય? એને રેસ્ટિંગ ટાઈમ જ ન મળે, એમાં ફૂલ જ ન આવે, એમાં ફળ જ ન બંધાય. અમુક છોકરા નથી, એને તમે ખાવા પીવાનું આપો પછી એ અટાકટા જેવા જ રહે, એને લગ્ન કરી દો કેવા ઢીલા થઈ જાય, કારણ કે બધી જવાબદારી આવી. આપણી ભાષામાં એની શક્તિ છે, એને તમારે દબાવવાની છે. હવે લીંબુડીને તમે પાણી પાયા જ કરો તો પછી ફૂલ આપે, એને તો મજા આવે લીલા પાંદડામાં પોતાનો વિકાસ કરવાનો. પણ એને તમે પાણી બંધ કરશો તો ડ્રાય સ્પેલ આવશે, એને ખબર પડશે કે ભાઈ હવે મારે આને પાણીને બદલે મને રેસ્ટિંગ પીરિયડ મળ્યો, મારે ફૂલ આપવાના, મારી પેઢી તૈયાર કરવાની. આ વૈજ્ઞાનિક છે, તમે સમજજો. તમે જુઓ, વાવણી થાય એટલે આખા વિસ્તારમાં ઘાસ ઉગી જાય, પછી ત્રીસ દિવસ ચાલીસ દિવસ થાય વરસાદ ન પડે તો ઘાસ શું કરશે જોજો, નિરીક્ષણ કરજો તમે. ઘાસ છે એ તરત ઝીણા ઝીણા ફૂલ બહાર પાડશે, તરત એમાં ઝીણા ઝીણા બી આવી જાય. હજી વરસાદ ન થયો એટલે કે કાંઈ વાંધો નહીં, હવે વરસાદ ન આવે તો વાંધો નહીં, મેં મારા બચ્ચા તૈયાર કરી દીધા, એને આ કંકેરીની મરી જાય. એ કે કાંઈ વાંધો નહીં, આવતા વર્ષે ફરી વરસાદ આવશે, ફરી મારા બચ્ચા થાય. આખું જગત છે એ પોતાની પેઢી માટે કામ કરે છે. કોઈ તમે મારા માટે કામ નથી કરતા, હું તમારા માટે કામ નથી કરતો. ગલુડિયા હોય તો કૂતરી એના માટે કામ કરે, સિંહ હોય તો એ એના બચ્ચાનું કામ કરે. આપણે બધા આપણા બચ્ચા માટે કરીએ, આપણા માટે કાંઈ નથી કરતા. જે કાંઈ પૈસા પૈસા ભેગા શેના માટે? એક મકાન ને બે મકાન ને ગાડી કોના માટે? પેઢી માટે. એમ આ છોડે વિચાર. કપાસે એવું જ કર્યું, એને એમ થયું કે હવે આનો વરસાદ તો ગયો, પેલા તો આવી ગયો એટલે પછી એવો વરસાદ વયો ગયો, તમને ખબર છે સપ્ટેમ્બર મહિનામાં, અને પછી તડકો એવો પડ્યો. હવે એ કે આપણે કરવાનું જે જીંડવા છે ને એ બધા પોષક તત્વો છે ને એ મારા બચ્ચાને આપી દો, એટલે ઓલા કપાસિયા મોટા કરી દીધા, નવા જીંડવા નથી કરવા. એટલે એટલા જીંડવા થયા પછી બધો કપાસ આપણો ફેલ થઈ ગયો. એટલે જીરુમાં તમે પાણી આપવામાં ધ્યાન રાખજો. પછી ત્રીજું મેં કીધું એમ હાઈ ક્લાસ થઈ ગયા જીરું, પછી ત્રણ જ પાણ આપવાના છે. પછી દવા, ત્રીસ દિવસનું જીરું થાય ને એટલે તમારે દરેક અઠવાડિયે તમારે એને દવા સ્પ્રે મારી દેવાનું. શેનો? ડાયથેન પિસ્તાલીસ, હાવ હેલી દવા, બજારમાં મળે સસ્તી દવા. એક પંપમાં ચાલીસ ગ્રામ ડાયથેન પિસ્તાલીસ, એક ચમચી પેલો કપડાં ધોવાનો પાવડર તમે બરાબર હલાવી નિરાંતે છાંટવાનું. જુઓ હવે તમારી કસોટી છે, તમે વીઘે કેટલા પંપ છાંટો છો? ત્રણ, આઠ છાંટવાના. તમારે હવે પાણી પાછલી અવસ્થામાં પાવાનું નથી, ઉપરથી આપવાનું છે. તમે નિરાંતે એને પાંદડા નથી એટલે ઉપર રહે નહીં દવા. તમારે નિરાંતે તમારા જીવમાં દવા છાંટવાના, વીઘે સાતથી આઠ પંપ, એને પાણી મળી જાય અને હાઈ ક્લાસ કવર થઈ જાય, એટલે તમારો કાળિયો રોગ આવશે નહીં.
આ ખાસ યાદ રાખજો, ત્રીસ દિવસે, ચાલીસ દિવસે, પચાસ દિવસે અને સાઠ દિવસે, ચાર વખત તમે સ્પ્રે કરશો એટલે જીરુમાં કાળીઓ નહીં આવે. સિત્તેર પંચોતેર દિવસનું જીરું થાય એટલે તમારા એક દાણા બધાઈ જાય, પછી કાળીઓ એને કાંઈ કરી શકવાનું નથી. કાળીઓને મારે છે ક્યારે? જ્યારે ફૂલ આવવાની અવસ્થા આવે ત્યારે, અને એ જ વખતે તમે પાણી પાતા હશે ત્યારે પાણી બંધ કરી દો. તમારે ત્યારે સ્પ્રે દ્વારા પાણી આપવાનું. એટલે આ પણ સિદ્ધાંત તમને બરાબર સમજાઈ ગયું. હવામાં ભેજ છે એને કોઈ પણ હિસાબે રોકવાનો છે, તમારા છોડ તે છોડને ભેજથી બચાવવાના છે. એટલે આ એક પાયાની વસ્તુ તમે યાદ રાખજો. બાકી બીજી નાની નાની ઘણી બાબતો છે જીરામાં જેનું તમારે ધ્યાન રાખવું. ટાઈમસર દવા દર અઠવાડિયે કે દસ દિવસ તમે નક્કી કર્યા, દવા છાંટવી જ પડે. નિરાંતે છાંટો. માનો પાંચ વીઘાનું તમે જીરું વાવ્યું હોય, સોમવારે દવા છાંટો, એકને બદલે બે, બે ને બદલે ત્રણ દી ભલે થાય, ફરી પાછું સોમવારે મંગળવારે આપણે દવા તો છાંટવાની જ છે. હવે તમે કહો કે ભાઈ આપણે હમણાં લગ્ન બહુ છે ને તો લગ્નમાં જવું પડે એમ છે, તો જીરું વાવતા નહીં. બેનના દીકરાના ભાણિયાના લગ્ન હોય ને આ તે બધું હોય તો ન થાય. તમે ચાર પાંચ દી લાડવા ખાવા જાઓ ને તો એ બધું ભેળાઈ જ જવાનું, કારણ કે ખેતી એવો ધંધો છે એની અંદર તમારે દરરોજ આટો મારવો. જો આ યાદ રાખો, આમ તો બધા ધંધાવાળા તમે જો એ ગમે ત્યાં હોય એનો જીવ એની ફેક્ટરીમાં જ હોય, એ ફોનથી પૂછી લે આવું થયું, આટલો માલ આવ્યો, આટલો ગયો, કેટલા આવ્યા, પૈસાનું છે, બધું કરી લે. આપણે એવું નથી. આપણે બધી લગ્નમાં લાડવામાં ગયા તો માંડવો વરાજો બધું ચાર પાંચ દી આપણો કાર્યક્રમ થઈ જાય, એવું નહીં આવે. દરરોજે દરરોજ તમે ખેતરમાં આટો મારો તો તમારા મગજમાં દરરોજની પરિસ્થિતિ મગજની અંદર આવી જાય. તમે એમ માનો છો આપણે ઓફિસ હોય, ઓફિસમાં આપણને જાય અઠવાડિયે એકવાર જાય તો હાલે. તમે એની સાહેબનું જોતા હો કે કાલે સાહેબ ટૂરમાં છે, અડધા તો એમના ન આવે, માસીનું કામ ને બેનને તેડવા જવાનું એવા બધા કાર્યક્રમ ગોઠવી લે. આ યાદ રાખજો, ખેતી એવો ધંધો છે એમાં દરરોજ આટો મારવો પડે. બીજું ડિસિઝન મેકિંગ પાવર, તમારે નિર્ણય લેવાની શક્તિ તમારામાં હારામારી હોય તો જ ખેતી થાય. પછી આપણે કારતક મહિને કંડી ગયા પછી કે આમ કર્યું હોત તો એવું નહીં, તમારે નિર્ણય લેવાનો. પાયામાંથી પહેલો પહેલું પગથિયું તમે ભરો ત્યારથી જ તમારે કઈ જીરા માટે આટલી તૈયારી કરી શકીએ એમ છીએ નહીં તો ઘઉં વાવી દો, પાણી પાયા કરો, ઓટોમેટિક પચીસ ત્રીસ મણ થાય. એવા ઘઉં કરવા નથી, એ આપણને પોવાય નહીં. પંજાબ હરિયાણાવાળાને પોસાય, કારણ કે એને પાણી ફ્રી છે, નેરું છે. આપણે તો કેટલું મોંઘું પાણી છે. આવી પરિસ્થિતિમાં આપણે જળ છે, મોદી સાહેબે આજે નવ મુદ્દા કીધા, એમાં પહેલો મુદ્દો જળનો છે કે એક એક ટીપું પાણીનું આપણે મૂલ્ય સમજવાનું છે.
આ બાબત આપણે પણ સમજવાની છે. હમણાં તમારા જુઓ, મહિનામાં બધાના કુવા ખાલી થઈ ગયા. જેટલું હશે એટલું ખેંચી લેવાની. જો કોઈને ખેતી કરવી નથી, આ દીકરીઓ તો ખાસ કહે કે ખેતી જોઈ છે હો પાછું વ્યવસાય કરવાનું હોય કે આ બાપાએ કહે કે ખેતી છે, એટલે ભાઈ તમારે ખેતી નથી કરવી તો પછી હું એ કે એમ નહીં છે, ખેતી તો જોઈએ, અમારે નથી કરવાની. આ દીકરીઓની તો એવી ઈચ્છા છે. હવે દીકરીઓની સંખ્યા ઓછી છે, દીકરા વધારે છે, એટલે દીકરીઓ જે માગે એ બધું આપણે તો કરવું જ પડે. નકર દીકરા એમના બિચારા, અમારે એક ગામ છે અહીંયા ચાલીએ, એમાં પચાસ ટકા છોકરા વાંઢા છે. આપણે એને પૂછીએ તો એ બિચારા કહે કે અમારું ગામ જ એવું છે. અને એ હકીકત છે કે એવું એવું એક કહેવત છે કે ગટકાનું ગાડું કેરડીના ઢાંઢા, પેલું બાજુમાં એક ગામ છે એની દીકરીઓ અને જાળિયાના વાંઢા, એવું કંઈક કહેવત છે. મને એવું થયું એ ગામમાં હું ગયો, મેં કીધું ખરેખર એવું છે કે હા સાહેબ, અમારે તો હવે પચાસ પંચાવન થઈ ગયા, હવે આ ગામમાં નહીં મેળ પડે, હવે આવતા ગામમાં. એટલે ખેતી દીકરીઓ ના પાડે, કરવી નથી, પણ જોઈ છે બધા. આજે ખાવા બધાને જોઈએ છે, ખેતી કોઈને કરવી નથી. પાણી બધાને જોઈએ છે, બચાવવું કોઈને નથી. બધાને ઉઠતા હોય ચા અને દૂધની જરૂરિયાત છે, ઢોર કોઈને રાખવા નથી. બધાને છાંયડો જોઈએ છે. તમે ગાડી લઈને આવો ને પોતે અહીંયા ઝાડવું છે, ત્યાં પોતા પોતે તો ઠીક છાંયો પોતે, પણ એનું મોટરસાયકલ છાંયા મૂકે છે, એટલી સાઈઝ છે. પણ ઝાડ વાવવાનું તો કે ઈ યાર બધું ગંદકી બહુ કરે, પક્ષીઓ બહુ આવે, પાંદડા બહુ કરે, એટલે એ ભલે ને કરે, તને આવડો મોટો ઓક્સિજન આપે છે એનું મૂલ્ય તો ગણો તમે. આ તો બધું મફતમાં છે એટલે આપણને ખબર નથી. વૃક્ષો વાવવા માટે આપણે જે અમારે આપણે સદભાવના વૃદ્ધાશ્રમવાળા જે કામ કરે છે, કેવું એનું લક્ષ્ય કે વીસ કરોડ વૃક્ષો વાવવા છે દસ વર્ષમાં. ઉપરથી ઇન્ટરનેટથી જોઈને તો આપણું ગુજરાત છે ને જુદું પડી જાય એવું એનું લક્ષ્ય છે. એને બે કરોડ તો વૃક્ષો વાવી દીધા છે કે તમે જોઈ રહ્યા. એટલે વૃક્ષો વાવવા જોઈએ, આપણા બધાની ફરજ છે. કુદરતી રીતે તો બધા અગત્યના છે, જળ, જમીન, જંગલ, જીવ, જંતુ, જાનવર, જળ, જગત અને જગદીશ પરમાત્મા. આખી સાયકલ છે, એકે એક વસ્તુની જરૂરિયાત ડગલે પગલે છે. આપણો ધર્મ આપણને આ બધું શીખડાવે છે કે ભાઈ વૃક્ષો કેટલા મહત્વના છે. તમે પીપળો વાવ્યો હોય તો એ રાત્રે ઓક્સિજન આપતો હોય, દિવસે ઓક્સિજન આપતો હોય. વડલો વાવો તો પેઢીઓ ને પેઢીઓ સુધી તમને યાદ કરે. આજે તમારા નામે વૃદ્ધાશ્રમવાળા તમે પાંચસો કે હજાર રૂપિયા કે જે આપો તો આટલા તમારા નામે વૃક્ષ વાવીને ત્યાં બોર્ડે મારી દે. આ મોટા મોટી સેવા છે. આપણે તો એ કરવાનું નથી. તમારા શેઢે પાળે તમે વાવો. બહેનોને તો હું પાંચ મુદ્દા તમને બરાબર સમજાવી દઉં.